મહેસાણા જિલ્લાનું એક આગવી ઓળખ ધરાવતું નાગલપુર ગામની અંદર આપણે આવી ગયા છીએ. માં અંબેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ જ છે. આજે મહોત્સવનો બીજો દિવસ છે અને પૂર્વ તૈયારી 2 વર્ષથી આ મંદિરની કામગીરી ચાલતી હતી. જીર્ણોદ્ધારમાં નાગલપુર પાટીદાર ભાઈઓએ ખૂબ દાન આપ્યું છે અને ત્યારબાદ ઉછામણીમાં પણ ખૂબ દાન આપેલું છે. અત્યારે પણ દાનની સરવાણી ચાલુ છે. દરેક માઈ ભક્તોને નાગલપુર પાટીદાર ભાઈઓ તરફથી સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. આજે બીજો દિવસ છે, તમે પ્રસાદ લઈને જ જજો. પ્રસાદનું કાઉન્ટર હજુ પણ ચાલુ છે.
મહેસાણા જિલ્લાનું એક આગવી ઓળખ ધરાવતું નાગલપુર ગામની અંદર આપણે આવી ગયા છીએ. માં અંબેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ જ છે. આજે મહોત્સવનો બીજો દિવસ છે અને પૂર્વ તૈયારી 2 વર્ષથી આ મંદિરની કામગીરી ચાલતી હતી. જીર્ણોદ્ધારમાં નાગલપુર પાટીદાર ભાઈઓએ ખૂબ દાન આપ્યું છે અને ત્યારબાદ ઉછામણીમાં પણ ખૂબ દાન આપેલું છે. અત્યારે પણ દાનની સરવાણી ચાલુ છે. દરેક માઈ ભક્તોને નાગલપુર પાટીદાર ભાઈઓ તરફથી સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. આજે બીજો દિવસ છે, તમે પ્રસાદ લઈને જ જજો. પ્રસાદનું કાઉન્ટર હજુ પણ ચાલુ છે.